તે વખતે સ્વામી બાપા બોલ્યા કે બ્રહ્મરૂપ એમને એમ નથી થવાતું, એ ક્યારે થવાય? તો સત્પુરુષ જે રીતે સમજે છે એ રીતે જ્યારે સમજીએ. સ્વામી કે સત્પુરુષ જે રીતે વર્તે છે એ રીતે જ્યારે વર્તીએ. સત્પુરુષે પોતાનો દેહ અને જે રીતે સત્સંગ અને સેવા ભક્તિની અંદર એમણે જોડી દીધો છે, એવી રીતે જ્યારે આપણે આપણા દેહને સત્સંગની સેવા અને ભક્તિની અંદર જોડીએ છીએ ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે સત્પુરુષ જે રીતે ભગવાનને અખંડ ધારીને એમનું જેવું જેવું સુખ લઈ રહ્યા છે ત્યારે એવી સ્થિતિ થાય છે ને બ્રહ્મરૂપ થવાય છે. જે ગુણાતીતાનંદ સ્વામીએ પણ ત્રીજા પ્રકરણની 13મી વાતની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું કે મહારાજને પુરુષોત્તમ જાણ્યા વિના અક્ષરધામમાં જવાતું નથી. એટલે શિવલાલ શેઠે પૂછ્યું કે મહારાજને પુરુષોત્તમ કેમ જાણવા? ત્યારે મહારાજે મધ્યનું 9મું વચનામૃત અને અંત્યનું 38મું 39મું વચનામૃત કહેતા કહ્યું કે મહારાજે કહ્યું કે આ રીતે જ્યારે મહારાજને સમજે. પછી ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ સર્વોપરી, આ બધા પરમહંસો સંતો હરિભક્તો સર્વોપરી, આ મંદિર સર્વોપરી, બધું સર્વોપરી, એટલે મહારાજના યોગમાં આપણે આવીએ છીએ. તો જ્યારે આવી આપણા અંતરની અંદર દ્રઢતા થાય કે એમના યોગમાં જ્યારે આપણે આવીએ છીએ ત્યારે આટલું તો આપણે સમજવું પડે છે કે આ સર્વોપરી છે. પછી જે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે બ્રહ્મરૂપ થાય તો જ અક્ષરધામની અંદર મહારાજની સેવામાં રહેવાય. એટલે ફરી પૂછ્યું કે બ્રહ્મરૂપ કેમ થવાય? ત્યારે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે આ સંતને બ્રહ્મરૂપ માનીને મન કર્મ વચને જ્યારે સેવીએ છે ત્યારે બ્રહ્મરૂપ થવાય છે. તો મન કર્મ વચને સેવાનું આવે છે. એટલે આપણા મોટા ભાગ્ય કે જ્યારે મહંત સ્વામી આપણા વચ્ચે આવે છે તો પહેલા પહેલું તો આપણા મનની અંદર આ વાતની સ્પષ્ટતા કરવી પડે છે કે આવા બધાને પ્રતીતિ થઈ છે, અનુભૂતિ થઈ છે, તો આપણે પણ આ પ્રકારની અનુભૂતિ કરવી જ રહી. જેમાં Mahant Swami maharaj સારંગપુરની અંદર હતા, ગુરુપદે આવી જ ગયા હતા, અને એમાં સવારના એમની રૂમની અંદર પહેલા પોતે બધા સંતો હરિભક્તો ત્યાં ભેગા થાય અને પૂજા પૂર્વે વાતો કરતા અને પછી પોતાની પૂજા શરૂઆત કરતા.
એટલે સ્વામી બાપા ધામમાં ગયા ને એવા જ દિવસોની અંદર સારંગપુરની અંદર બિરાજમાન હતા અને સારંગપુરની અંદર બધાને તો ટેવ હતી કે મહંત સ્વામી એમની રૂમની અંદર વાતો કરશે એટલે ત્યાં આગળ આખી રૂમ ભરાઈ જતી. પણ પછી હવે જ્યારે ગુરુપદે આવી ગયા હતા એટલે થોડાક પ્રોટોકોલને બધું લાગવાનું શરૂ થઈ ગયું હતું. એમાં સ્વામી આરતીના ટાઈમે આરતીમાં જતા હતા, તે વખતે બધી વાતોચીતો જે રૂમની અંદર થઈ હશે અને એને સંદર્ભની અંદર વિવેકનિધિ સ્વામીએ તે વખતે બહુ સરસ એમને આગળ અનુસંધાનની અંદર પ્રશ્ન પૂછ્યો કે સાધના માર્ગની અંદર વિઘ્નરૂપ શું છે? તે વખતે મહંત સ્વામી જવાબ આપ્યો કે લૌકિક ભાવ. હવે જો સાધના માર્ગની અંદર વિઘ્નરૂપ એક એવો પ્રશ્ન છે, તાત્વિક રીતે આપણે એને સમજવા જઈએ ને તો ઘણું બધું એની સાથે લાગે. જે પ્રથમના 58ના વચનામૃતની અંદર પણ મુક્તાનંદ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછે છે કે જ્યારે જ્યારે ભગવાનનું સ્મરણ કરવા બેસે છે ને તે વખતે અંતરની અંદર તમોગુણ ને રજોગુણના વેગ, એના વેગે કરીને અંતરની અંદર વિક્ષેપ થાય છે. ભગવાનના ભજન સ્મરણની અંદર આ રીતે જ્યારે વિક્ષેપ થાય છે તે વખતે આનંદની અનુભૂતિ નથી થતી, તો આ કેમ કરીને ટળે? તો એ વચનામૃતની અંદર મહારાજ ત્યાં જવાબ આપે છે કે આ વિક્ષેપ આવવાનું કારણ દેહ, કુસંગ અને પૂર્વ સંસ્કાર. અને ત્યાં આગળ બહુ સરસ રીતે મહારાજ જવાબ આપે છે કે એવા મોટા પુરુષ જ્યારે આવા અતિશય મોટા પુરુષને ઓળખીને મન કર્મ વચને જ્યારે એને સેવે છે તે વખતે આ તમોગુણ ને રજોગુણથી ઉદ્ભવેલા આવા જે વિક્ષેપ એ ટળી જાય છે, મલિન સંસ્કાર ટળી જાય છે. તો ત્યાં આગળ અતિશય મોટા પુરુષની ત્યાં આગળ વાત આવી અને એ વાતની અંદર મહારાજે કહ્યું કે એને મન કર્મ વચને સેવે છે.
એટલે અહીંયા આગળ જ્યારે લૌકિક ભાવ શબ્દ વાપર્યો એટલે તરત પ્રશ્ન પૂછ્યો કે લૌકિક ભાવ એટલે શું? એટલે મહંત સ્વામી ચાલતા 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 વિધિન સેકન્ડ્સ, કોઈ વિચાર નહીં, તરત બોલ્યા લૌકિક ભાવ એટલે સ્વભાવ. એટલે તરત પ્રશ્ન પૂછ્યો કે સ્વામી આ સ્વભાવ કેમ ટળે? તે વખતે મહંત સ્વામી બોલ્યા કે દ્રઢ નિષ્ઠા. જો આ દ્રઢ નિષ્ઠા ત્યાં આગળ મહંત સ્વામી બોલ્યા, એકદમ ભાર દઈને વચન આપ્યું, દ્રઢ નિષ્ઠા થાય ને તો આ સ્વભાવ ટળે છે.
માટુંગાની પોદાર કોલેજનું વાતાવરણ ગદગદ અને ગમગન બની રહી ગયેલું. ત્યાં ઉપસ્થિત એકે એક સંત ભક્ત ચિતડામાં ચિત્તા અને અંગ ઉતાપ ઘણો, હૈડામાં મોટો રે તાપ વિયોગ તણો અનુભવી રહેલા. હવે ગણતરીના કલાકોમાં જ જીવન રહેવાનું હતું, પણ પ્રાણ ચાલ્યો જવાનો હતો. છતાં આ વિદાય સભામાં સ્વામીશ્રી પધાર્યા ત્યારે સૌએ ગગનભેદી જયનાદોથી તેઓને વધાવ્યા, પુષ્પહારો પહેરાવી સત્કાર્યા. સ્વામીશ્રી સાથે પ્રવાસમાં સામેલ થનાર મહંત સ્વામી, ઈશ્વરચરણદાસ સ્વામી વગેરેને પણ વિદાયમાન અપાયું. તે સ્વીકારી હજારોના મહેરામણને વ્યક્તિગત મળી સ્વામીશ્રી રાતે 11:30 વાગ્યે એરપોર્ટ પધાર્યા. ત્યારે અહીં પણ વિશાળ સત્સંગ સાગર હિલોળા રહી લહેર. સ્વામીશ્રી પધારતા જ તેમાં ભાવની ભરતી ચડી અને તેના ઘૂઘવાટથી એરપોર્ટ ગાજી ઉઠ્યું. સૌને દર્શન આપી સ્વામીશ્રી મહારાજા લાઉન્જમાં આવી બિરાજ્યા. તેઓ એર ઇન્ડિયાના જે એમ્પરર અશોક વિમાનમાં ઉડવાના હતા તે જ ઓસ્ટ્રેલિયાથી આવી રહ્યું હોવાથી સ્વામીશ્રી સંતોને કહ્યું, હરે કીર્તન ગાઓ. તે સાથે જ આંતરરાષ્ટ્રીય એરપોર્ટની સંભાવિત મહાનુભાવોની લાઉન્જ પરમહંસોના પદોથી ગુંજવા લાગી. કૃષ્ણ જ્યાં જાય ત્યાં મધુવન ખડું થઈ જતું, તેમ સ્વામીશ્રી પણ જ્યાં બેસે ત્યાં કીર્તન કુંજ ખડી થઈ જતી. સંતોનું કીર્તગાન શરૂ થતાં જ સ્વામીશ્રીએ કહ્યું, લાવો ટપાલો, ઇન્ડિયાનું કામ ઇન્ડિયામાં જ પૂરું કરીએ. આમ કહી તેઓ ટપાલોમાં હસ્તાક્ષર પાડવા લાગ્યા. તે વખતે સમયનો સદુપયોગ, ભક્તોની કાળજી અને દેવદ્રવ્યની કરકસરની ત્રિવેણી જ તેઓની કલમમાંથી બહાર વહી રહી. વિદાય વેળાના સ્વાભાવિક ઉચાટ અને ઉત્સાહકતાથી તેઓ સદા અલ્પિત રહેતા. સ્વામીશ્રી એક તાર થઈને પત્રલેખન કરી રહેલા ત્યાં જ કોકે વચમાં કહ્યું, સ્વામી છેલ્લો સંદેશો આપો. ભગવાન ભજવા એ જ છેલ્લો સંદેશો છે. સ્વામીશ્રીએ તરત જવાબ આપ્યો, બસ આ રહેલો તેઓનો સર્વકાલીન અને સાર્વજનિક સંદેશ. તે ફેલાવવા માટે જ તેઓ તારીખ 4 જૂનની રાત્રે 12:30 વાગે લાઉન્જમાંથી ઊભા થયા અને વિમાનમાં બિરાજ્યા. રાત્રે 1:45 વાગ્યે જ્યારે હવાઈ જહાજ સ્વામીશ્રીની સેવા મળ્યાના હર્ષથી કિક્યારો પાડતું ગગનગામી થયું ત્યારે સૌ ભક્તોના હૈયા વેદનાની ચીચારી પાડી ઉઠ્યા. એરપોર્ટના ગમનપથ પર વિમાને પાડેલા લીસોટા ભક્તોના હૃદય પર ઘસરકા બનીને ઉપસી આવ્યા. સૌ દર્શક દીર્ઘામાંથી એ ગરુડને ગગનમાં ગાયબ થતો જોઈ રહ્યા, ઉર્ધ્વ મુખે, નીતરતા નયને અને ભગ્ન હૃદયે.
એરોપ્લેન અધર આકાશમાં સ્થિર થયું તે સાથે જ રાત્રે 1:45 વાગ્યે સ્વામીશ્રીની પત્ર કચેરી ત્યાં પણ ખુલી ગઈ. સદા સેવામાં રત રહેનારા તેઓને અવની આકાશ બધું એકાકાર હતું. કેટલોક સમય પત્રલેખનમાં વિતાવી સ્વામીશ્રીએ ચેષ્ટાગાનનું આહનિક આરંભ્યું. તેના અંતે પોઢેલા ઠાકોરજીના પણ ભાવપૂર્વક દર્શન કરી તેઓ નિદ્રાધીન થયા. તે વખતે ભારતીય ઘડિયાળ રાત્રિના 3 વાગ્યાનો સમય બતાવી રહેલી. તારીખ 5 જૂનની સવારે 6 વાગ્યે વિમાને ઇટાલીના રોમમાં ઉતરાણ કર્યું ત્યારે પ્લેનમાંથી શહેર અને વેટિકન સિટી પર ઠાકોરજીની દ્રષ્ટિ કરાવતા સ્વામીશ્રી બોલ્યા, આ એરપોર્ટ પર જે પણ ઉતરે તે બધાનું કલ્યાણ થાય અને સંસ્કાર પડે. સૌનું કલ્યાણ કરવાનું પોતાનું મિશન તેઓએ વિદેશના આ પ્રથમ મુકામથી જ આરંભી દીધું. અહીં પ્લેનમાં જ ઠાકોરજીને શુદ્ધ ગરમ જળથી સ્નાન કરાવવામાં આવ્યું. હરિકૃષ્ણ મહારાજની આ ખેવના સ્વામીશ્રીની ભક્તિના ફળ સ્વરૂપે હતી. તેઓએ જ વિદેશ પ્રવાસની શરૂઆત થવાના 2 દિવસ પૂર્વે સંતોને સૂચના આપી હતી કે આપણે લંડનમાં સવારે મોડા ઉતરવાના છીએ, તો એક થર્મોસમાં ગરમ પાણી ઠાકોરજીના સ્નાન માટે લઈ લેજો. ઠાકોરજીને સ્નાન વગર ન રખાય. સ્વામીશ્રીની આ ભક્તિની હૂંફ માણતા માણતા હરિકૃષ્ણ મહારાજ આજે પ્લેનમાં નાહ્યા. સ્વામીશ્રીએ બીજું સૂચન કરેલું, પ્લેનમાં વચનામૃત અને કીર્તનાવલી બહાર રાખજો. પરદેશ પ્રવાસ પૂર્વે તેઓએ રખાવેલી આ તકેદારી તેઓની વિદેશ યાત્રાના ઈરાદાને સ્પષ્ટ કરી ગઈ. જગતમાં વિચરવા છતાં સ્વામીશ્રી હરિભજન લેલી નિરંતર જગ બકવાદ વિસારી હે સમાસન થતા. સ્નાનાદિકથી ઠાકોરજી પરવાર્યા એટલે સ્વામીશ્રીએ ભાવપૂર્વક દર્શન કર્યા અને તરત જ પત્ર વ્યવહારનો આરંભ કરી દીધો. પત્રોમાં એક ધારા અક્ષર ટપકાવતા જતા સ્વામીશ્રીને જોઈ સંતે પૂછ્યું, બાપા, આટલી બધી ટપાલોમાં હસ્તાક્ષર કરતા હાથ નથી દુખતા? ટેવ પડી ગઈ. સ્વામીશ્રી બોલ્યા. પછી જણાવ્યું, આપણામાં કંઈ બુદ્ધિ નહીં, પણ યોગી બાપાના બળે ચાલે છે ને તમારા જેવા ભણેલા સંતોનો સાથ છે. પરદેશમાં તમારાથી સમાસ થાય. નમ્રતા નીચોવતા સ્વામીશ્રીએ કહ્યું, લંડનના એરપોર્ટ પર વિમાન ઉતર્યું ત્યારે સૌને ખ્યાલ આવ્યો કે સ્વામીશ્રીનું માત્ર સાનિધ્ય પણ કેવો સમાસ કરાવે છે. સ્વામીશ્રીના આગમન ટાણે જ ઇંગ્લેન્ડની રાણીના રાજ્યાભિષેકનો રજત જયંતિ ઉત્સવ હોવાથી સમગ્ર લંડનમાં ઉલ્લાસમય વાતાવરણ હતું. અન્ય દેશોમાંથી અનેક શુભેચ્છકો આ પ્રસંગે હાજરી આપવા અહીં ઉતરી રહેલા. તેઓના ઇન્ટરવ્યૂ લેવા ખબરપત્રીઓ પણ અહીં તહીં દોડ દોડ કરતા હતા. સ્વામીશ્રી પધારે ત્યારે તેઓએ વિમાનમાં જ સ્વામીશ્રીની મુલાકાત લીધી, તસવીરો ખેંચી. પણ જ્યારે જાણ્યું કે સ્વામીશ્રી તો કોઈક આગવા કાર્ય માટે અહીં આવી રહ્યા છે, ત્યારે વિશ્વવિખ્યાત સમાચાર સંસ્થા બીબીસીએ તારીખ 7 જૂનની રાત્રે 10:30 વાગ્યાના તેના વિશ્વવ્યાપી બુલેટિનમાં જણાવ્યું, પેરેડાઇઝ નામના ટાપુને આજે સ્વતંત્રતા મળી. તે ટાપુની એક વ્યક્તિએ કહ્યું, મને રાષ્ટ્રપ્રમુખ બનાવો, પરંતુ તે સ્ત્રીઓ પાછળ અને સ્ત્રીઓ તેની પાછળ ઘેલી હતી. આની તદ્દન વિરુદ્ધમાં પ્રમુખ સ્વામી નામના એક પવિત્ર સંત ભારતથી હિથ્રો એરપોર્ટ પર પધાર્યા અને હિથ્રો એરપોર્ટ પર માર્ગમાં આવતી તમામ સ્ત્રીઓ દૂર રહી હતી, કારણ કે છેલ્લા 40 વર્ષથી તેમણે કોઈ સ્ત્રી સામું જોયું નથી. તેમના મંદિર તરફ જતા તેઓ કારમાં બિરાજ્યા હતા ત્યારે તેમની આંખો ઢળેલી હતી. આમ સ્વામીશ્રીએ પરદેશમાં પ્રથમ પગલું મૂકતા વેત પોતાના વર્તનથી સંપ્રદાયનો જય જયકાર કરી દીધો. સ્વામીશ્રીની પધરામણી તથા લંડનમાં દરેક સત્સંગીનું હૈયું પિયુ મારો પધાર્યા પ્રસિદ્ધની લાગણીથી છલકાઈ રહી. એરપોર્ટ પરના જયનાદ, વિમાન ઘરથી મંદિર સુધી શોભાયાત્રા જેવો માહોલ અને મંદિરે યોજાયેલી સ્વાગત સભામાં આજ સૂરના પડઘા પડી રહ્યા. ધજા પતાકા અને તોરણોથી સુશોભિત મંદિર પણ આ ભાવનાની સાક્ષી પૂરતું રહ્યું. સ્વામીશ્રીએ મંદિરમાં પધારી ગદગદ ભાવે ઠાકોરજીના દર્શન દંડવત કર્યા. ત્યારબાદ બે હાથ જોડી સૌને જય Swaminarayan કહેતા સભામાં બિરાજ્યા. હાર તોરાની ઔપચારિકતા બાદ પોતાની ચતુર્થ વિદેશ યાત્રાની પ્રથમ આશીર્વર્ષા વરસાવી તેઓ ઇલિંગમાં આવેલા શ્રી પારેખના 4 વેસ્ટ રોપ મકાનમાં ઉતારે પધાર્યા. ત્યારથી 4 વાગ્યે વેમ્બલીના બ્રેન્ટ ટાઉન હોલમાં યોજાયેલી ભવ્ય સ્વાગત સભામાં આવી પહોંચ્યા. ઇંગ્લેન્ડના જુદા જુદા વિસ્તારોમાંથી આવેલા આશરે 4000 ભાવિકોથી આખો હોલ અકળેઠઠ ભરાઈ ગયેલો. કેટલાકને બહાર ઊભા રહી લાભ લેવો પડ્યો તો સૌ સાથે ઉપસ્થિત સ્થાનિક અંગ્રેજ અગ્રણીઓનો સત્કાર ઝીલી સ્વામીશ્રી ઉતાર આવી પહોંચ્યા. અહીં તારીખ 6 જૂનની સવારે તેઓએ 40 કલાકના નિર્જળા ઉપવાસ પછી જલપાન કર્યું. ત્યારબાદ મંદિરે પધારી વચનામૃતનું રસપાન કરાવ્યું હતું અને કહ્યું, સંતો સાવરણી છે, તે આપણા હૈયા સાફ કરે છે. મહારાજની આજ્ઞા મુજબ વર્તીએ એ જ અખંડ વૃત્તિ. સત્પુરુષને વિશે હેત કરી દેવું એ મોટામાં મોટું આત્મદર્શન. આ સભામાં બેઠા એ મોટી પ્રાપ્તિ. ધર્મકુળ શું? ધર્મને અનુસરે તે તેનું કુળ. આપણે તે માર્ગને અનુસર્યા તે ધર્મકુળ. વચનામૃતના શબ્દોની સ્પષ્ટ સમજૂતી સ્વામીશ્રીના નિરૂપણમાંથી મળતી રહેતી. ખરેખર ગુરુ બિન કુન સત્ય બાત કુનાવી. સ્વામીશ્રીના લંડનમાં રોકાણ દરમિયાન આબાલ વૃદ્ધ બાઈ ભાઈની પરિસ્થિતિ અર્ધક્ષણ રહી ન શકે વણદીઠે વદન મહારાજનું જેવી થઈ ગયેલી. તેથી બાળકો, યુવકો તો વહેલી સવારના 5 વાગ્યાથી સ્વામીશ્રીની સેવા માટે દોડી આવતા. તેઓને પ્રાતઃકાળના પ્રથમ દર્શન અને સ્નાન સેવાના લાભનો લોભ રહેતો. તેમાંય તારીખ 7 જૂનના રોજ તો રજાનો દિવસ હોવાથી નાનકડા શિશુઓ પણ પોતાની પિતાની આંગળી ઝાલીને આવી ગયેલા. તેમાંનો એક 5 વર્ષનો યજ્ઞેશ તો સ્વામીશ્રી દાતણ કરતા હતા ત્યાં જ જઈને નિસંકોચપણે ઊભો રહી ગયો.
સ્વામીશ્રી પણ તેને જોઈ મલક્યા. પછી કહ્યું, સ્વામીની વાતો બોલ. ત્યારે તે બાળક કાલુવાલું બોલ્યો, આપણે માયના નથી પણ બાપાના છીએ. તે સાંભળી સ્વામીશ્રી પણ બાળક સાથે બાળક બન્યા અને પૂછ્યું, બાપા કોણ? પ્રમુખ સ્વામી. બાળકે સચોટ નિશાન તાક્યું. પણ સ્વામીશ્રીએ એ વળી કોણ પૂછી તેને ગૂંચવ્યો. ત્યારે તે બાળકે સ્વામીશ્રી સામે પોતાની નાનકડી આંગળી ચીંધી દીધી. તે જોઈ આસપાસ ઉભેલા સૌ હર્ષિત થઈ ઉઠ્યા. પરંતુ સ્વામીશ્રીએ બાળકને શીખવાડ્યું, આપણે માયના નથી પણ મહારાજના છીએ. વાત નાની હતી પણ બોધ મોટો હતો. સ્વામીશ્રી અબુદ્ધ બાળકને પણ શ્રીજી મહારાજની નિષ્ઠા દૃઢ થાય તેની કાળજી લીધી. દાતા રામ હું કે પ્રભુ સાથ બઢાવત પ્રીત પૂંજી સમાસન થતા તેઓ.